અંદર ખેંચાઈ ગઈ એટલે આવે જ છે, એટલે છે ને અમારે એને મારી સામે જ રાખવો પડે, એટલે અમારે ઉપર રીલ્સ બનાવવા નહીં જતા એ નીચે નીચે.
એને મસ્ત જો જો, કેટલો ગુસ્સો આવે.
ગુસ્સો કેટલો આવે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે અમારો આજનો નવો બ્લોગ ચાલુ થઈ ગયો છે. અને મનભાઈ આજે તો છે ને સવારમાં ઉઠી અને દૂધ બૂધ પી લીધું હતું પહેલાં તો એને, અને દૂધ પીવડાવીને બેસાડ્યો તો ટીવી જોતો હતો. ઠંડી છે ને એટલે એને પછી શાંતિથી મસ્ત કપડાં વપડા પહેરાઈ સિવાયના અને પછી બેસાડી દઉં. હે ને મન? નીચે બહુ રમવા નથી દેતા, હવે ઠંડી સવાર સવારમાં લાગે છે. અને આજે સવારમાં છે ને એને કેળું ખવડાવીએ છીએ, કેળું. હે ને મન? એને કેળા બહુ ભાવે છે, પણ ક્યારેક ક્યારેક જ ખવડાવીએ. ઠંડીમાં કદાચ કફ બફ થઈ જાય તો, આમ તો થતો નહીં બહુ, પણ ક્યારેક ક્યારેક ખવડાવીએ. અને એને છે ને અત્યારમાં કપડાં બદલાયા ને એટલે ગુસ્સો આવ્યો, હે ને? ઉઠીને તરત એને કપડાં બદલાવો તો ગમે નહીં.
શાંતિથી બેહી રહેવું.
હા, એને છે ને ઉઠવું હોય વહેલા, પછી શાંતિથી ચૂપચાપ બેસી રહેવું હોય. મને કેવા લાગે છે કાળા કપડા? હેમન મસ્ત મસ્ત લાગે. હવે બ્લેક બ્લેક પહેર્યું હે ને?
એને મસ્ત જો જો, કેટલો ગુસ્સો આવે.
જો એને ગુસ્સો કેટલો આવે છે. હે, એને છે ને કપડાં પહેરવા ના ગમે. ભીના કરશે પછી જો કપડાં બદલીએ ને એટલે એને આપણી ઉપર આવે ગુસ્સો, હે ને?
ગુસ્સો.
એ બોલે છે વચ્ચે. કોણ બોલ્યું વચ્ચે? વચ્ચે ડબ ડબ નહીં કરવાનું. કાલી.
મન.
જો છોડી ખુલી ગઈ. ચોટી.
લો, ઓસીકું મૂકી દો.
તો અહીંયા જો અમે રીલ્સ બનાવતા હતા અને મનને ખેંચાઈ ગઈ એકદમ. આવે જ છે એટલે છે ને અમારે એને અમારી સામે જ રાખવો પડે, એટલે અમે ઉપર રીલ્સ બનાવાય નહીં જતા, એ નીચે નીચે જ બનાવીએ એની સામે, કેમ કે એનું એક જણાએ ધ્યાન રાખવું પડે, ક્યારે આવી જાય કોઈ નક્કી જ ના હોય. એમ મન ઘડી કે થોડોક હાઈપર થઈ જશે, પછી એને ઊંઘ આવશે, શાંતિથી સૂઈ જશે. હે બેટા, પંખો કર નાખીશું.
જો ગાઈસ, આ છે ને આખે આખો નીચે આવી ગયો ખુરશીમાંથી.
એ છે ને, હા.
શું થયું?
એને ખેંચ આવે ને પછી થોડીક વાર એને છે ને એના પોતાનું બેલેન્સ ના રહે, એટલે જો અમારું ધ્યાન ના હોય ને તો ખુરશીમાંથી નીચે પડી જાય, એટલે સામે એક જણાએ જોઈને બેસી જ રહેવું પડે કે ભાઈ થોડોક નીચો જતો રહે ને લપસી જાય તો પડી જાય. એટલે એમ બેટા, હવે અમે રીલ્સ ઉતારશું ને એટલે એને હુવડાવી દઈશું.
સુઈ જશે એ હવે.
હા, એ સુઈ જવાનો, કેમ કે સવારે આજ ભાઈ છે ને મારી એ પહેલાં ઉઠી ગયા છે.